નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ શું?
મારું નામ શુકરભાઈ.
શુક્કરભાઈ.
હા.
ને તમારું ગામ કયું?
શુકરભાઈ મંગાવભાઈ.
ઓકે શુક્કરભાઈ, તમારું ગામ કયું ગામ?
મા હા. બિલ્લા.
બિલધા. ને તમારો તાલુકો?
તાલુકો NAVAPUR,
NAVAPUR. ને તમારો જિલ્લો?
જિલ્લો NANDURBAR.
NANDURBAR. તો શુક્કરભાઈ, તમને કંઈક સમસ્યા હતી, તો તમને સમસ્યા શું હતી?
હા. સમસ્યા લીવરનો પ્રોબ્લેમ થાય.
બરાબર.
હા.
તમને સમસ્યા હતી લીવરની, બરાબર.
લીવરની.
તો એમાં તમને સમસ્યા શું આવતી હતી?
એમાંથી એ
તકલીફ પેટ.
શિવરામભાઈ, તમે જ્યારે એમને ફર્સ્ટ ટાઈમ મળેલા તો એમને સમસ્યા શું હતી એમ?
હા,
એનો મેં આવ્યો અને જોયો તો એનો લીવરનો પ્રોબ્લેમ હતો, પેટ ફુગાઈ ગયેલું, પાણીમાં.
મતલબ કે તમારું લીવર ડેમેજ થઈ ગયેલું હતું ને એના કારણે તમારું પેટ તમારું ફૂલી ગયેલું, બરાબર ને?
બરાબર.
બરાબર. તો એ તમને સમસ્યા તમે કેટલા ટાઈમથી હતી એ સમસ્યા?
એક વર એક વર થઈ ગયો.
એક વર્ષ થઈ ગયું, બરાબર.
થઈ ગયો.
તો એના માટે તમે શું કરાય ઉપચાર?
ઉપચાર એના માટે પહેલાં નંદુરબાર લઈ ગયા.
કાં ગયેલા?
નંદુરબાર, હા, નંદુરબાર દવાખાને.
નંદુરબાર ગયા. હા.
ત્યાં પંદર એક દિવસ કાઢ્યો અને પંદર દિવસમાં હો ફરક નહીં થયો.
મતલબ કે નંદુરબાર દવાખાનામાં તમે પંદર દિવસ રહી આવ્યા, બરાબર, ને પરિણામ કંઈ નથી આવ્યું.
હા, રે આવ્યા. કોઈ અસર નહીં થયો.
ત્યારબાદ ક્યાં ગયા?
ત્યાં ત્યાંથી પછી સુરત ગયા.
સુરત ગયા.
હા.
ત્યાં તમને શું કીધું?
સુરતવાળાને કીધું કે બે લાખ દોઢ લાખ રૂપિયામાં થઈ જાય.
મતલબ કે દોઢથી બે લાખ ખર્ચાની વાત થઈ.
થઈ જાય.
પછી?
ત્યાં બે લાખ દોઢ લાખથી થઈ જાય.
હા.
આને ગરંટી નહીં મળે.
મતલબ કે આટલો ખર્ચો કર્યા પછી પણ ગેરંટી નથી.
ગરંટી નથી મળવાનું.
પછી?
ત્યાંથી બીજા દવાખાને ગયા.
હા.
ત્યાં સો લાખ કાઢ્યા.
કેટલા?
સો.
છ છ લાખનો ખર્ચો કીધો.
હા, સો. હા, સો લાખ ખર્ચો કરીને હો ગરંટી ત્યાં હો મળે નહીં.
મતલબ કે તમે પહેલાં ગયા નંદુરબાર, પછી ગયા સુરત, મતલબ કે તમે ત્રણ દવાખાના કર્યા.
હા, ત્રણ દવાખાને.
મતલબ કે તમને બે લાખથી લઈને બહુ બધી વાત કરી કે બે લાખ છ લાખ વાત કરી, પરિણામ ગેરંટી નથી આપી.
હા, ગેરંટી નથી આપી.
પછી શું શું કર્યું?
પછી એટલા બધા પૈસા હો નહીં મળે આપણે ભાઈ.
બરાબર.
પછી ત્યાંથી ઘરે આવેલા.
હા.
ઘરે આવીને પેલો તો ઘંટી
મતલબ કે તમે ગયા, તમને રકમ કીધી મોટી ને પરિણામની ગેરંટી કોઈ નહીં, બરાબર.
મોટી, કોઈ નહીં.
તો તમે પાછા ઘરે આવી ગયા.
હા, ઘરે આવી ગયા ને પછી આ એક ઘંટીવાળો છે ચક્કી.
હા. ઘંટી એટલે આપણે લોટ દળે તે.
હા હા, દરેક છે.
હા.
આનું નામ સીતારામ રામા પાડવી.
સીતારામભાઈ, બરાબર.
એને કીધું કે આ ભાઈને ત્યાં આવ્યો તો.
હમ. આ આપણા શિવરામભાઈ છે.
હા.
હા, તો એને કીધું કે ત્યાં પેશન્ટ છે, એને જોવું જાઓ.
હા. હમ.
તો આવેલા ત્યાં પછી આ દવા આપેલી.
બરાબર.
આ દવા આપી અને પછી ધીરે ધીરે ઓછું થયું.
હા. મતલબ કે તમારા પેટમાં સમસ્યા હતી તો અત્યારે સમસ્યા આપણને જોવા મળતી નથી, બરાબર?
હા. ના.
તો પહેલાં તમારું પેટ આખું ફૂલી ગયેલું હતું ને પાણી કેટલું કાઢેલું?
હા, ફૂલી ગયેલું કે.
પાણી જેવું કે વાત વાત
પાણી અહીંયા તો બધા સો એક સો સાત લીટર નીકળે એટલું પાણી થાય.
છ લીટર પાણી નીકળેલું પેટમાંથી, બરાબર ને?
હા. હા.
ઓકે. તો શિવરામભાઈ, જે પેલા ઘંટીવાળા ભાઈની વાત કરી સુતરામભાઈ, મતલબ કે તમને એ ભાઈ એમનો કોન્ટેક નંબર આપેલો,
હા.
હા,
બરાબર ને? ને પછી તમે અહીંયા મુલાકાત તમે એમની કરી, બરાબર ને? એમણે આપણી આપણી પ્રોડક્ટ વાપરી, જે આપણે અહીંયા પ્રોડક્ટ મૂકેલી છે, આપણી ન્યુટ્રી લીવર છે, ન્યુટ્રી હાર્ટ છે, ડિટોક્સ છે, પછી આ ભાઈનો પાવડર છે, બરાબર છે? તો થોડા સીધું કરો, સીધું સીધું કરો, સીધું કરો, સીધું કરો, સીધું કરો. યસ, આ આપણી
લીવર
લીવર છે, ઊંધી છે, ઊંધી છે, સીધી કરો. આ આપણી ન્યુટ્રી હાર્ટ, પછી આ છે આપણી
ડિટોક્સ.
ડિટોક્સ, પછી છે પાવડર. ઓકે, બરાબર. તો આ જે આપણી દવા છે એ તમે કેટલો ટાઈમ દવા લીધી? એક મહિના, બે મહિના, કેટલો ટાઈમ દવા લીધી?
દોઢ મહિનો, દોઢ મહિનો.
હા.
દોઢ મહિનો.
હા, દોઢ બે મહિના થયો એ.
હમ ને તમને પરિણામ મળી ગયું, બરાબર?
હા.
તો હમણાં તમને બોડીમાં કેવું લાગે અત્યારે
અમને ધીરે ધીરે સારો લાગે.
ને પહેલાં કેવું હતું?
પહેલાં તો બહુ તકલીફ થઈ.
પહેલાં તમે
બોલો શ્રીરામભાઈ, બોલો.
પહેલાં ઉઠવા બેસવાનું તકલીફ હતું, એટલે ઊંઘવાનું તકલીફ, બેઠવાનું તકલીફ, શ્વાસ લેવાનું તકલીફ,
બરાબર. મતલબ કે ઊંઘવાનું, પછી ઊંઘવાનું, પછી બેસવાનું, શ્વાસ લેવાનું,
શ્વાસ લેવાનું તકલીફ, કંઈ ખાય તો વધારે ટાઈટ થઈ જાય પેટમાં.
શ્વાસ લેવાનું.
બરાબર. મતલબ કે તકલીફ હતી, ઓલ બધી તકલીફ હતી, બરાબર ને? તો તમને હમણાં તકલીફ છે ખરી કે
હા.
તકલીફ છે હજુ બી?
નહીં, ઓછી થઈ.
ઓકે, તે જ મેં કહેવું. એટલે પ્લસ પ્લસ સમસ્યા હતી, હવે સમસ્યા થોડી ડાઉન છે, ઘટી ગઈ.
હા. હા. હા.
જેમ કે તમે વાત કરી કે પેટ તમારું આખું તો ફૂલેલું હતું, બરાબર ને? તો અત્યારે પેટ તમારું એકદમ છે નોર્મલ, બરાબર છે?
બરાબર. નોર્મલ.
તો જે આપણી વસ્તુ છે તમે એ વાપરીને ખુશ છો, બરાબર?
હા, ખુશ. હા.
કદાચ તમને આ વસ્તુ નહીં મળતી તો?
નહીં મળતી તો ગેરંટી ઓછી થઈ ના.
એટલે ગેરંટી શેની ગેરંટી ઓછી હતી?
હા હા.
જીવવાની
હા,
જીવાની.
જીવવાની ગેરંટી ઓછી હતી.
જીવન.
એવું મતલબ કે જીવાય કે કંઈ નક્કી નહીં હતું, બરાબર ને?
ના. હા.
તો મતલબ કે તમને નવું જીવન મળી ગયું હતું, બરાબર ને?
હા.
કે આપણી આ પ્રોડક્ટ વાપરીને તમને નવું જીવન મળી ગયું એમ કે આપણે ચાલે,
ચાલો.
ચાલો.
બરાબર ને? તો શિવરામભાઈ, આપણા વિસ્તારમાં કોઈ વ્યક્તિની સમસ્યા હોય ને એ પણ આપણી પ્રોડક્ટ યુઝ કરવા માંગતો હોય, બરાબર, તો એના માટે તમારો નંબર અમને આપો.
Double nine
Double nine double two
double two nine three sixty one seventeen.
nine three sixty one seventeen. ને તમારું ગામ કયું?
મારો ગામ વડસતરા.
વડસતરા.
હમ.
ને આ ભાઈ કોણ છે એમના?
પોયરો છે.
પોરો છે.
છોકરા. ભાઈ આવો ને, બે મિનિટ આવો ને.
હા,
તુમ તમે તેની આવા તેની આવા.
તમારા ફાધરને પહેલાં શું સમસ્યા હતી?
બહુ પેટ ફૂલી ગયેલું.
એટલે આખું પેટ ફૂલી ગયેલું હતું ને અત્યારે
હા, અત્યારે કમી થઈ ગયું.
એટલે અત્યારે ઘટી ગયું, બરાબર ને?
હા,
તો અત્યારે તમને શું લાગે એમને જોઈને?
સારું લાગે.
સારું લાગે ને?
હા.
ઓકે, મતલબ કે આ વસ્તુ સારી છે.
હા.
તો કોઈ વ્યક્તિ આપણો વિડીયો જોઈ તો જે તમારા આ ફાધર છે એમની સમસ્યા મોટી હતી, તો કોઈક વિડીયો જોઈ તો તમે એને શું કહેવા માંગો આપણી આ જે છે પ્રોડક્ટ એના વિશે?
હમ. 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 સારું છે, સારું છે, પ્રોડક્ટ સારું છે.
સારું છે ને? ઓકે, સારું છે, બરાબર ને? કે જે ડૉક્ટરે તમને બે લાખની વાત કરી, છ લાખની વાત કરી, ગેરંટી કોઈ નહીં, ને આ આપણો ખર્ચો ખાલી પાંચ છ હજાર રૂપિયામાં જ સારો પરિણામ તમને આવી ગયો,
કઈ નહીં.
હા.
બરાબર ને? તો તમે જે માહિતી આપી એ બદલ તમારો આભાર.
હમ.
હા.
ધન્યવાદ.